દિયોદરના ઓગડ ગામમાં ઠાકોર સમાજનું મહાસંમેલન છે. મહાસંમેલનમાં મોટાભાગના જિલ્લાઓમાંથી ઠાકોર સમાજના લોકો આવવાના છે. ત્યાં 14 અલગ અલગ મુદ્દાઓ ઉપર ચર્ચા થવાની છે. થોડા દિવસ પહેલા જ બંધારણમાં બદલી કરી, એટલે ઠાકોર સમાજનું જે બંધારણ હતું એમાં ઘણા બધા સુધારા વધારા કરવામાં આવ્યા. ભાગીને લગ્ન કરનારનો બહિષ્કારથી લઈને સગાઈમાં અને લગ્નમાં કેટલા લોકો જશે એ બધું જ નક્કી કરવામાં આવ્યું. બધા જ ઠાકોર સમાજના લોકોએ ત્યાં પ્રતિજ્ઞા લીધી અને હવે જે મહાસંમેલન છે એના ઉપર બધાની નજર છે. ઠાકોર સમાજના મોટા ભાગના નેતાઓ ત્યાં આવવાના છે. એ ભારતીય જનતા પાર્ટીના હોય, કોંગ્રેસના હોય કે આમ આદમી પાર્ટીના હોય, બધા જ નેતાઓ ત્યાં ભેગા થવાના છે. સમાજલક્ષી વાતો થવાની છે. એટલે રાજનીતિ બાજુ પર મૂકી અને મંચ પરથી જ્યારે સમાજની વાત થશે, ગેનીબેન ઠાકોર અંધશ્રદ્ધાથી લઈને બીજા અલગ અલગ જે લગ્નના વ્યવહારો હોય છે, રીતિ રિવાજો હોય છે, એના ઉપર પણ ઘણું બધું બોલતા હોય છે. ડીજેથી લઈને બીજા અનેક પ્રશ્ન એવા છે કે જે લગ્નમાં ખોટા ખર્ચા થતા હોય છે, એ વિષય પર પણ વાત થવાની છે. કાર્યક્રમની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે અને જે ગામમાં કાર્યક્રમ છે એ કાર્યક્રમના સરપંચથી લઈને ઠાકોર સમાજના લોકો અત્યારે બધી વ્યવસ્થામાં લાગેલા છે. કેવી તૈયારી છે? 4 તારીખે એટલે કાલે જે કાર્યક્રમ થવાનો છે એમાં કયા મુદ્દા ઉપર વાત થવાની છે તે વિસ્તારથી સાંભળો.
અમારી ઓગડજીની પવિત્ર ધરા પર જ્યારે કાલી 4/1/2026નું ઠાકોર સમાજનું જે સંમેલન આ પવિત્ર ધરા પર જ્યારે એકઠિત થઈ રહ્યું છે, ત્યારે અમારો મુખ્ય મુદ્દો જે કે અમારા સમાજની અંદર કુરિવાજ છે, જેમ કે વ્યસન મુક્તિ, લગ્નની અંદર ખોટા ખર્ચા, લગ્નમાં કે ડીજે, મંડપ, આમાં બધાની મોસ્ટ ઓફ બધામાં જેટલા બને એટલા ઓછા ખર્ચા કરી અને સમાજ શિક્ષણ તરફ આગળ વધે એના ભાગરૂપે અમારી હાલની તારીખમાં ફૂલ તડામાર તૈયારીઓ ચાલુ જ છે. ભોજન વ્યવસ્થા હોય, મંડપ હોય, દરેકે દરેક સ્વયંસેવકોને અલગ અલગ એમની ટીમો બનાવી એમને કામ પણ આપેલું છે. કાલના દિવસે ઓગડજીને અમે પ્રાર્થના કરીએ કે અમારો આ જે કંઈ કાર્યક્રમ છે એ હેમખેમ પૂરો થાય, અમારા કાર્યક્રમનું બીજી પણ સમાજ અનુકરણ કરે અને ભવિષ્યની અંદર બીજી સમાજ પણ આવડું મોટું સંમેલન કરી અને એમનામાંથી પણ આવા કુરિવાજો દૂર કરી અને એ પણ શિક્ષણ થકી આગળ વધે એવી અમારી પૂર્વ તૈયારીઓ છે.
આ બંધારણમાં 16 મુદ્દા નક્કી કરવામાં આવ્યા છે. આ 16 મુદ્દાઓ આવતીકાલે સમગ્ર ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજના નેતૃત્વની હાજરીમાં અહીંયાથી રજૂ થવાના છે અને ઓગડજી મહારાજની સાક્ષીએ આ બંધારણ અહીંથી નક્કી કરવાનું છે. એના ભાગરૂપે છેલ્લા 15 દિવસથી અહીંયા 3 તાલુકાના 4 તાલુકાના આગેવાનો દ્વારા રાજકીય અગ્રણીઓના માર્ગદર્શન હેઠળ અહીંયા આ વ્યવસ્થાઓ થઈ રહી છે. આ વ્યવસ્થાઓમાં નિરીક્ષણમાં સાંસદ શ્રી ગેનીબેન ઠાકોર, ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સાહેબ, કાંકરેજના ધારાસભ્ય શ્રી અમૃતજી, રાધનપુરના ધારાસભ્ય શ્રી લવિંગજી, આ ત્રણેય ચારેય તાલુકાના રાજકીય અને સામાજિક અગ્રણીઓના માર્ગદર્શન હેઠળ અહીંયા ભવ્ય તૈયારીઓ અને વ્યવસ્થા કરવામાં આવી છે. આ કાર્યક્રમની અંદર 50,000 આસપાસ ઠાકોર સમાજના લોકો ઉપસ્થિત રહેશે એવો આયોજકોનો અંદાજ છે. એની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. 50,000 લોકો અહીંયા ભોજન લઈ શકે એવી તડામાર તૈયારીઓ અને વ્યવસ્થાઓ ચાલી રહી છે. 1000 સ્વયંસેવકો, યુવાનો, આગેવાનો આ કાર્યક્રમનું તમામ વ્યવસ્થા સંભાળવાના છે, મેનેજમેન્ટ કરવાના છે.
આયોજનના ભાગરૂપે એક સમાજનો સારો સંદેશો જાય અને સમાજ આનાથી આર્થિક ખર્ચા લગ્નના હોય, કોઈ પણ બીજા પ્રસંગના હોય, આ સમાજના બંધારણથી આ કરોડોને પણ અબજો રૂપિયાની જે આર્થિક બોજો મટી જશે અને સમાજ આ સમાજના બંધારણથી પાલન કરી અને આવનારા સમયને પેઢીને શિક્ષણ તરફ આગળ વધશે. સાથે સાથે બધા સંગઠનો હોય, શિક્ષણ સંગઠન હોય, સામાજિક સંગઠન હોય, કોઈ પણ સંગઠન, કોઈ પણ ભાજપ, કોંગ્રેસ કોઈ પાર્ટી નથી, માત્ર એક જ ઠાકોર સમાજની નાતે નાનામાં કે મોટામાં કોઈ ભેદભાવ રાખ્યા એક સરખા રહી અને આ સંમેલનને ઉજ્જવળ અને ભવિષ્ય બનાવવાનું છે અને ઇતિહાસ રચવાનો છે.